જય હિન્દ my dear વિદ્યાર્થીઓ, એક્ટિવ પેસિવના ધમાકેદાર પીવાયક્યુ ના પ્રેક્ટિસ સેશનમાં સ્વાગત છે તમારું. તમે જે રીતે ટેન્સના સેશનને રિસ્પોન્સ આપ્યો છે, મતલબ મજા આવી છે, હે ને, કે તમે ટેન્સનો કોન્સેપ્ટ ડે નંબર વનમાં શીખી ગયા છો, ટેન્સના પીવાયક્યુઝ પણ તમે સોલ્વ સરસ મજાના કરી નાખ્યા છે. અને આજે છે ડે ટુ, જેની અંદર આપણે એક્ટિવ પેસિવના કોન્સેપ્ટ તો ઓલરેડી સવારે દસ વાગે શીખી ગયા છીએ. જો એ સેશન જોવાનું બાકી હોય તો પેલા જોઈ આવો અને એક્ટિવ પેસિવના કોન્સેપ્ટ વાળો સેશન જો, એટલે તમારું મગજ ખુલશે કે હા ભાઈ, એક્ટિવ પેસિવના ક્વેશ્ચન આવે ત્યારે સોલ્વ કેમ કરવા, એના માટેના બધા કોન્સેપ્ટ આમાં સમજાવેલા છે. અને અત્યારના આપણે ડે નંબર બે માં એક્ટિવ પેસિવના પીવાયક્યુ સોલ્વ કરવા માટે ભેગા થયા છીએ. દરરોજ બે સેશન હોય છે, તમને બધાને ખ્યાલ છે. તમારામાંથી કેટલા રેગ્યુલર સેશન અટેન્ડ કરે છે મને કમેન્ટમાં એકવાર કહેજો, એટલે મને ખ્યાલ આવે. મજા તો આવે છે ને આ સિરીઝમાં. આપણી પાસે ઓપ્શન નથી દોસ્ત, આપણે મહેનત કરવાની છે, રાત દિવસ તનતોડ મહેનત કરવાની છે. જેટલા દિવસો એક્ઝામને આડા છે એટલા દિવસ જો વ્યવસ્થિત મહેનત કરી લઈશું અને ડેઈલી ઓછામાં ઓછો દરેક સબ્જેક્ટમાં એક બે એક બે માર્ક્સ કવર કરતા જઈશું, તો એ જે એક બે એક બે માર્ક્સ છે ને એ એક્ઝામ પાસ કરાવી દેશે. યાદ રાખજો, મેરિટ લિસ્ટ જો એકસો ને સત્તરે અટક્યું હોય અને આપણે એકસો ને સોળ માર્ક્સ આવે તો આપણે માત્ર એક માર્ક માટે ફેલ થયા એવું કહેવાય. અને આમાં સહેજ વિચારો તો ખબર પડે કે એક માર્ક્સ માટે રહી જાવી ને તો ફેલ થયા જ ગણાય. અને મારે જો ખાલી સોળ માર્ક્સ આવ્યા હોય ને તો હું ફેલ જ થયેલો ગણાવ. મતલબ સોળ અને એકસો સોળ બંને ફેલ જ છે, સમજાય છે? તો બસ એક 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 માર્ક્સ આપણે ભેગા કરતા જવાના છે અને ખાલી કટ ઓફ ને આપણે ક્લિયર કરીએ એમ નહીં, આ કટ ઓફ કરતા પણ વધુ માર્ક્સ હોય, આપણું નામ છે એ એક રેન્કમાં આવે, આપણો ટાર્ગેટ એ હોવો જોઈએ. જો એ ટાર્ગેટ લઈ અને ડેઈલી મહેનત કરતા હશો ને, જેટલી દસમા ધોરણમાં અને બારમા ધોરણમાં મહેનત કરી હતી એની સિત્તેર ટકા પણ મહેનત કરી નાખશો ને, એક્ઝામ ક્રેક થઈ જશે. અને મને ખ્યાલ છે તમે લોકો સરસ મજાની મહેનત કરી રહ્યા છો, એટલે મને મહેનત કરવાની મજા આવે છે. ઓફિશિયલી શરૂ કરીએ છીએ આજનો સરસ મજાનો ધમાકેદાર ડાયરો, કે જેની અંદર આપણે એક્ટિવ પેસિવના ગૌણ સેવા પસંદગી મંડળે અત્યાર સુધીમાં, મતલબ બે હજાર દસ થી અત્યાર સુધીમાં જેટલા ક્વેશ્ચન પૂછ્યા છે એમાંથી અમુક સિલેક્ટેડ ક્વેશ્ચન લઈને આવી ગયો છું. ધ્યાન આપજો, દરેક પ્રશ્ન કંઈક નવી વસ્તુ તમને શીખવશે. તમને કોન્સેપ્ટ તો ખબર જ છે ને એક્ટિવ પેસિવનો, કે ભાઈ કર્તાને બદલે કર્મ, કર્મને બદલે કર્તા, આ બેની હેરાફેરી. આ કર્તા જ્યારે અહીંયા જાય છે ત્યારે સીધો ના જાય, ઈ બાય લગાડીને જાય, અને આ કર્મ જ્યારે આવે ત્યારે સીધો અહીંયા આવે.
વાક્યમાં વર્તમાન કાળ હોય તો એમ is R આવે, ભૂતકાળ હોય તો વોઝ વેર આવે, do does હોય તો એમ is R, did હોય તો વોઝ વેર. આજે બધું હું બોલીને સમજાવું છું ને તો સમજાય, જો તમે આવડો આ એક્ટિવ પેસિવ નો કોન્સેપ્ટ વાળો સેશન સમજેલા છો. ચલો ધ્યાન આપજો. પેસિવ કરવું હોય તો વી થ્રી તો કમ્પલસરી છે. Question, did you attend the meeting? તમે મીટિંગ અટેન્ડ કરી હતી કે? તો આપણો પ્રશ્ન છે, તો આનું પેસિવ કેમ થાય? આ ડીડ, તો જે વાક્યમાં ડીડ હોય ભાઈ ત્યાં વોઝ વેર હોય, વોઝ વેર હોય, રેડી? તો અહીંયા વોઝ અથવા વેર હશે. હવે આ યુ અને આ the meeting, તો the meeting આગળ આવે, the meeting આગળ આવે. તો હવે તો આપણને ખબર the meeting હારોહાર વોઝ આવે, તો વોઝ the meeting. Attend, તો એનું વી થ્રી અટેન્ડેડ, અટેન્ડેડ. અને the meeting એને બદલે યુ, તો બાય you, question mark. તો આવો ઓપ્શન કયો છે? Was the meeting attended by you, was the meeting attended by you. Option D is the correct answer. આ તો આપણે સોલ્વ કરી અને આખો ઓપ્શન ગોઈતો આન્સર ટીક કર્યો. બાકી તમે ખુદ વિચારો, એક્ટિવ પેસિવ ના ક્વેશ્ચન જ્યારે આ લોકો પૂછે છે, આ કોઈ એમાં આ જે સોલ્વ કરો, એક પણ પ્રશ્ન આ પીવાયક્યુ ના સેશનમાં મારો હાથે બનાવેલો, બીજે ક્યાંયથી લીધેલો નહીં હોય. ગૌણ સેવા પસંદગી મંડળે અલગ અલગ ડિપાર્ટમેન્ટની જે કોઈ પણ એક્ઝામ લીધેલી હશે એ એક્ઝામમાંથી ઉપાડેલા બેઠા પ્રશ્નો છે, બેઠા ઓપ્શન્સ છે એના. એ લોકો આવા ક્વેશ્ચન પૂછે. વિચારો, ખાલી એટલી ખબર હોય કે ડીડ હોય તો વોઝ વેર થાય, તો અહીંયા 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 ક્યાંય વોઝ વેર નહોતું, ત્રણેય ઓપ્શન આમ નામ નીકળે, સીધો આન્સર. કેટલો ટાઈમ બચે વિચારો. આમાં બધા કહે છે કે એક્ટિવ પેસિવ અઘરું છે, એટલે ખાલી ડીડ એટલે વોઝ વેર થાય એટલી ખબર હોય તો બે સેકન્ડમાં આન્સર આવે. તમે ચેક કરો દરેક ક્વેશ્ચન એટલા ઈઝી. જો, I am to learn music, I am to learn music. તમને ખ્યાલ છે કે ટુ પછી કોઈ પણ ક્રિયાપદ હોય, ટુ પછી કોઈ પણ ક્રિયાપદ હોય તો એનું પેસિવ કરતી વખતે ટુ બી અને પછી જે કંઈ પણ ક્રિયાપદ હોય એનું વી થ્રી થાય. તો અહીંયા ટુ બી અને લર્ન છે, તો લર્ન નું થશે લર્ન્ટ, તો ટુ બી લર્ન્ટ થશે. આ મ્યુઝિક આગળ આવશે તો મ્યુઝિક, પછી એમ is R, તો music is to be learnt અને મ્યુઝિક ના બદલે બાય મી, બાય મી, બરાબર? So music is learnt by me, music was, music is to be learn, learn, music is to be learnt. હા, ઓપ્શન ડી. શું કર્યું સમજાણું? ફરીવાર સમજાવું, ધ્યાન આપો. શું ભાઈ, તમને આપેલા પ્રશ્નમાં અહીંયા ટુ પછી ક્રિયાપદ છે, તો યાદ રાખો જ્યાં ટુ પછી ક્રિયાપદ હોય, ધારો કે વાક્યમાં ક્યાંક ટુ પ્લે છે, તો આનું પેસિવ થાય ને ત્યારે ટુ બી પ્લેડ થઈ જાય, ટુ બી પ્લેડ થઈ જાય. સમજાણું? ટુ બી પ્લેડ થઈ જાય.
ટુ લર્ન છે એનો મતલબ શું થતું હશે? ટુ બી લર્ન નું V three learnt. To be learnt ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે. ટુ બી, આ તો લર્ન છે, આપણે તો લર્ન્ટ વી થ્રી જોવે છે, એટલે આ નથી. ટુ બી લર્ન એકમાં જ છે, એટલે option D. Ready? Next question. The bicycle by the mechanic now. The bicycle, અહીંયા ખાલી જગ્યા આવી જો, જે અહીંયા નથી. જો the bicycle, પછી અહીંયા ખાલી જગ્યા. The bicycle blank by the mechanic now. અત્યારે સાયકલ છે એ રિપેરિંગ થઈ ગઈ છે, મતલબ રિપેરિંગ થાય છે મિકેનિક દ્વારા. જે વાક્યમાં નાવ આવે, આપણે ટેન્સ ભણ્યા છે એટલે આપણને ખબર છે, એ વાક્યમાં ચાલુ વર્તમાન કાળ હોય. અને જે વાક્યમાં ચાલુ વર્તમાન કાળ હોય એ વાક્યમાં શું હોય? તો કે ભાઈ એમ is R વત્તા આઈએનજી હોય. ચાલુ વર્તમાન કાળ હોય ને શું હોય? કાં તો એમ, કાં તો ઇઝ ને કાં તો આર અને વત્તા આઈએનજી હોય તો જ ચાલુ વર્તમાન કાળ બને. ચેક કરો, ઇઝ જો પેસિવમાં તો આઈએનજી વાળું જે કંઈ પણ હશે, મતલબ કે રિપેરિંગ હશે, આ જ્યારે ક્વેશ્ચન હશે ત્યારે રિપેરિંગ હશે, તો એ રિપેરિંગ માંથી આઈએનજી નીકળી જાય તો એ રિપેરિંગ, તો એ ઇંગ મતલબ કે આઈએનજી, તો એ આઈએનજી નું તો બિંગ થઈ જાય. તો પેલી વાત તો કે બિંગ ઓપ્શનમાં હોવું જોવે, કેમ કે આપેલું વાક્ય નાવ એટલે ચાલુ કાળનું છે, તો ચાલુ કાળમાં આઈએનજી હોય, આઈએનજી હોય એનું પેસિવ થાય એટલે બિંગ થાય. તો યસ, આપણા પેસિવમાં બિંગ તો હોવું જોઈએ, તો બિંગ આમાં છે, આમાં બિંગ નથી, આમાં બીન છે, આમાં બિંગ છે. નાવ એટલે અત્યારે, એટલે ચાલુ વર્તમાન કાળ કહેવાય. અત્યારે તો વર્તમાન કાળમાં છે ઈ ઇઝ આવે કે વોઝ આવે? તો કે સર is આવે. આન્સર મળી ગયો. તો bicycle is being repaired by the mechanic now. આવી મજા. દરરોજ સવારે આવતા દસ વાગ્યાના સેશન જો તમે અટેન્ડ કરતા હશો ને, કોઈ પણ ક્વેશ્ચન તમે લઈ લો, કોઈ પણ ભરતીમાંથી, ગૌણ સેવા પસંદગી મંડળે જેટલી ક્લાસ થ્રી ની એક્ઝામ લીધેલી છે, જેટલી હવે લેવાના છે, તમે કોઈ પણ પેપર જોઈ લેજો, કોન્ફિડન્સ આવશે ઇંગ્લિશમાં. પણ એના માટે એકવાર કોન્સેપ્ટ તમારો ક્લિયર હોવો જોઈએ કે ભાઈ એક્ટિવ પેસિવના ક્વેશ્ચન સોલ્વ કરવા છે. આનો ક્વેશ્ચન કોઈ પણ ભરતીમાં પૂછાવાનો છે, એ વાત તો ફાઇનલ છે, હે ને? તો કોઈ પણ ભરતીમાં એક્ટિવ પેસિવમાં માર્ક્સ ન જવા દેવા હોય તો તમારે કોન્સેપ્ટનો સેશન જોયેલો હોવો ફરજિયાત છે. જોયેલો હોવાનો મતલબ શું કહું છું? લેક્ચર જોયા હોય જાઓ એમ નથી કહેતો. એ સેશનને ફોકસથી સમજો, એમાં સમજાવેલા દરેક કોન્સેપ્ટને યાદ રાખો. જ્યારે આ વસ્તુ જાતે જાતે કરવાનું મન થશે ને ત્યારે માર્ક્સ આવશે. આપણે માર્ક્સ લેવા માર્ક્સ લેવા એમાંય નથી કરવાનું, પણ માર્ક્સ લેવા પડે એમ છે, કેમ કે જોબ લેવાની છે અને માર્ક્સ આવશે તો જોબ આવશે.
અને આપણે માર્ક્સ લાવશું. Next question, he was not given admission by them. કરો ઉપાધિ, નો કરો ઉપાધિ. જો આ પેસિવ જ આપ્યું, સીધું પેસિવ આપ્યું, આનું એક્ટિવ કરો. એ કે પેસિવ આપ્યું. He was not given admission by them. તો બાય ધેમ છે એ છેલ્લે ગયો, એનો મતલબ જ્યારે એક્ટિવ વોઇસ હશે ત્યારે ધે આગળ હશે. હા સાહેબ, ધે આગળ હશે. તો they they બે માં છે, આમાં તો એડમિશન આગળ છે, આમાં તો ધેમ આવ્યું. આ બાય ધેમ ક્યારે છેલ્લે થયું હશે પેસિવ કરતી વખતે? તો કે આગળ છે એ જ્યારે ધે લખેલું હશે ત્યારે. તો ધે બે માં લખેલું છે. હવે અહીંયા he was not given, was were, was were, એનો મતલબ છે did not give him admission કે they were not give him admission by him? વિચારો, they did not give him admission, તો admission was not given by him, હા, given to him by them. આ થોડુંક થોડુંક સેટ કંઈક થાય છે. આમ આમાં જો, they were not given admission by him. આ સવાલ કે છે કે he was not given admission by them, તેઓ દ્વારા આવડા છોકરાને એડમિશન ન મળ્યું. અને આ વાક્ય એમ કહે છે કે they were not given admission by him, એ છોકરા દ્વારા, બાય હિમ એ છોકરા દ્વારા તેઓને એડમિશન ન મળ્યું. એટલે એ પ્રિન્સિપલ લોકો છે, એમને એડમિશન નથી જોતું, એ છોકરાને જોતું છે. એ કે they were not given admission, એમને એડમિશન ન મળ્યું, બાય હિમ એ છોકરા દ્વારા, મતલબ એ બદલાઈ ગયો. એટલે ઓપ્શન એ. અને આમ જો, they did not give him admission, મતલબ કે આ એક કર્મ, આ બીજો કર્મ, બે કર્મ વાળું વાક્ય. તો આ એક કર્મને આપણે આગળ લીધો, મતલબ કે હિમ નું થઈ જશે હી, તો હી પછી ડીડ એટલે વોઝ વેર, એટલે કે he was not give gave given admission, અને કોના દ્વારા? તો કે ધે આમ આવશે તો બાય ધેમ. સમજાય? તો બે કર્મ વાળા વાક્યનું પેસિવ આ રીતે થાય. તમે એક્ટિવ પેસિવ નો પાર્ટ નંબર ફાઈવ જોયેલો હશે તો આ વસ્તુ તમને સમજાતી હશે. ચેનલમાં પ્લેલિસ્ટ છે એક્ટિવ પેસિવનું, એમાંથી ને પાર્ટ નંબર ફાઈવ એ જોઈ નાખવાનો. રેડી? વધીએ છીએ આગળ. Our teacher told us that knowledge is power. અમારા શિક્ષકે અમને કીધું કે જ્ઞાન છે એ જ તાકાત છે. Knowledge is power. So our teacher told us, જો આ વાક્યમાં our teacher told us, આટલાનું પેલા પેસિવ કરવાની ટ્રાય કરીએ. રેડી? તો our teacher પછી ટોલ્ડ અને પછી અસ. તો અવર ટીચર એ સબ્જેક્ટ છે, એને બદલે ઓબ્જેક્ટ એટલે કે અસ આગળ આવે, તો અસ આગળ આવે તો એ વી થઈ જાય. અસ આગળ આવે તો એ વી થઈ જાય. અહીંયા ઈટ છે, અહીંયા ઈટ છે, અહીંયા ઈટ છે, એક જ ઓપ્શન, સીધો આન્સર, કાંઈ વિચાર્યું.
વી અસ થાય ને તો અસ નું વી થાય ને પાછું. તો we were told by our teacher that knowledge is power. કેટલો સ્પીડમાં આન્સર આવે, ખુદ વિચારો. એટલે કહું છું, એકવાર કોન્સેપ્ટ ખાલી સમજી લ્યો અને તમે આખો સેશન અટેન્ડ કરતા હશો ને કોઈ પણ ટોપિકનો કોઈ પણ કોન્સેપ્ટ સમજતા હશો, તો કઈ મિનિટે તમે સમજતા હશો એ મિનિટનો કોન્સેપ્ટ છે એ એક્ઝામમાં પૂરા આપણને ખબર નથી. પણ એ આપણે આખા સેશનમાં જો દરેક પ્રશ્નમાં ધ્યાન આપ્યું હશે, દરેક કોન્સેપ્ટમાં ધ્યાન આપ્યું હશે, તો આપણને બધા કોન્સેપ્ટ આવડતા હશે. અને પછી જે કોન્સેપ્ટ પૂછાય, જે મિનિટે આપણે ભણેલા હોય કોન્સેપ્ટ પૂછાય, આપણને આવડે એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, વધીને દસ સેકન્ડમાં જવાબ આવી જાય. We are watching the film Bahubali two right now. ના, બાહુબલી ટુ નાવ. ઓકે સાહેબ, ઓકે, હાલો. આ વાક્ય ધ્યાનથી જુઓ તો ખબર પડે કે we are watching the film Baahubali two. તો આમાં જે વી છે એ કર્તા છે, આર વોચિંગ એ ક્રિયાપદ છે અને the film Baahubali two એ મારો કર્મ છે. અને નાવ તો નાવ તો બધે આમ નામ જ રે. રેડી? નાવ બધે આમ નામ છે, અહીંયા એક નથી. આ સબ્જેક્ટ, આ ઓબ્જેક્ટ, તો આ સબ્જેક્ટ ને બદલે the film Baahubali two આગળ આવે તો the film Baahubali two બધે છે. જો અહીંયા નથી અને અહીંયા નથી, બે માંથી કયો ઓપ્શન સાચો? આઈએનજી એટલે બિંગ આવવું પડે, આમાં બિંગ નથી, આમાં બિંગ, ઓપ્શન બી. તમે વિચારો કેટલો સમય બચે તમારો. નેક્સ્ટ ક્વેશ્ચન, ધીરે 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 છે ને મજા આવતી જાય. Do you see pine tree in Kerala? Do does છે એટલે એમ is R આવે. Do does છે એટલે એમ is R વગરનો જે ઓપ્શન હોય પેલા તો કાઢી નાખો. ચલો ભાઈ, આગળ do does છે એટલે એમ is R, am is R. સાહેબ, આમાં વેર, આમાં યસ, સો યસ, નોન. હવે જો આમાં તો નન છે એટલે આપણે ચેક કરવું પડશે કે ઓપ્શન એ છે એ સાચો છે તો એ કરશું, એ ખોટો હશે તો નન કરવો પડશે, એક પણ નહીં. ચલો, do does એટલે એમ is are, you પછી સી અને પાઇન ટ્રીઝ ઇન કેરળ તો અન્ય શબ્દ છે તો એ આમ નામ રાખ્યા. હા સાહેબ, બરાબર. ચલો, આ યુ ને બદલે પાઇન ટ્રીઝ આગળ આવે તો હા સાહેબ, do does નું એમ is are, you ને બદલે પાઇન ટ્રીઝ, પછી સી, સો અને સીન અને પછી બસ ઇન કેરળ. સાહેબ, આ યુ નું બાય you તો લખ્યું નહીં, ક્યારેક છે બાય લગાડીને કર્તા ના લખો તો ચાલે. બાય લગાડીને દર વખતે પેસિવ કરવું એ કમ્પલસરી છે નહીં. આપણે સમજ્યા છીએ પાર્ટ નંબર ફાઈવ માં. રેડી? સો સાચું છે કે ભાઈ are pine trees seen in Kerala, તો આ નહીં આવે. Option A is the right answer.
Next question. Yes ભાઈ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટની ધમાકેદાર પ્રેક્ટિસનો સેશન, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે એના કોન્સેપ્ટનો સેશન એ આવતીકાલે છે એ આવશે. અત્યાર સુધીમાં તમે છે ટેન્સનો કોન્સેપ્ટ ભણી ગયા, ટેન્સના પીવાયક્યુ જોઈ લીધા, તમે એક્ટિવ પેસિવના કોન્સેપ્ટ જોઈ લીધા, એક્ટિવ પેસિવના પીવાયક્યુ અત્યારના જોઈ રહ્યા છો. હવે નેક્સ્ટ આવતીકાલે છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટના કોન્સેપ્ટનો સેશન આવશે સવારે દસ વાગે. તૈયાર રહેવાનું છે. સવારે દસ વાગ્યાનું સેશન છે એ સરસ મજાનું અટેન્ડ કરવાનો છે. મને આન્સર આપવાના છે કમેન્ટમાં. આ બધા લેક્ચર છે ને એના માટે આપણે એક પ્લેલિસ્ટ બનાવેલું છે, Talati Special English Batch two thousand twenty five કૌંસ પૂરો. સો આ પ્લેલિસ્ટમાંથી તમને બધા જ સેશન છે એ મળી રહેશે. ચલો, ફિલહાલ આગળ વધીએ. Think before you speak and look before you leap. આ હા હા, હું કે ખબર હે? Think before you speak, તમે બોલો એ પહેલા વિચારો, and look before you leap, કૂદકો મારો એ પહેલા જોવો. લીપ એટલે કૂદકો મારવો. So look before you leap, ઠેકડો મારો એ પહેલા જોવો. આનું પેસિવ કેમ થાય? પેલા બધા ઓપ્શન જોઈ લો. You are requested that, we request you, you are requested to, you are requested to. તમને ખ્યાલ છે કે જ્યારે આજ્ઞાર્થ વાક્ય હોય, આ વાક્ય આજ્ઞાર્થ વાક્ય છે, ઓકે, આજ્ઞાર્થ વાક્ય છે, ત્યારે આજ્ઞાર્થ વાક્યના પેસિવમાં તમે you are requested to, you are ordered to, આ બધી વસ્તુ કરતા હોવ છો. તો અહીંયા રિક્વેસ્ટ કરી છે તો બધા વાક્યો પરથી ખબર પડી ગઈ. હવે આજ્ઞાર્થ વાક્યનું સંયોજક છે ધેટ નથી, ટુ અથવા not two છે. આજ્ઞાર્થ વાક્યનું સંયોજક ટુ અથવા not two છે. તો અહીંયા કઈ નેગેટિવ કે છે આપણને? ના, પોઝિટિવ જ કે છે. આ કરો ને આ કરો, બોલતા પહેલા આ કરો ને ઠેકડો મારો તો પહેલા આમ જો. તો ટુ અથવા not two માંથી અહીંયા સ્પેસિફિક શું આવશે? અહીંયા આવશે સાહેબ ટુ. અહીંયા તો ધેટ આવ્યું, આમાં સાહેબ ટુ આવ્યું, અહીંયા ટુ આવ્યું, અહીંયા ટુ આવ્યું. હવે ત્રણમાં જ સાચો કયો? તમે જો, we request you, we request you નહીં, you are request, you are થી સ્ટાર્ટિંગ થાય તો અહીંયા તે you are છે, અહીંયા you are છે. Okay, you are requested to think before you should. અહીંયા શુડ ક્યાંથી આવ્યું? ક્વેશ્ચનમાં કઈ શુડ આપ્યું? ક્યાંય નથી આપ્યું. આ ડાયો થયો ઓપ્શન, એટલે એ નું આવે, એક જ ઓપ્શન વહી દો. સિમ્પલ આન્સર છે કે ભાઈ તમે think before you speak and look before you leap. તો answer, you are requested to think before you speak and look before you leap. Ready? આખી વસ્તુ બેઠે બેઠી આવે, ખાલી એટલી વસ્તુ એડ કરવાની હતી કે you are requested to. આમાં ટુ પણ આવ્યું અને you are requested પણ આવ્યું. તમને વિનંતી કરવામાં આવે છે કે બોલતા પહેલા વિચારો અને કૂદકો મારતા પહેલા જુઓ. You are requested to think before you speak and look before you leap.
ડન હે પાજી. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે છે? Who taught you grammar? આપકો ગ્રામર કિસને સિખાયા? બતાવ રે, કિસને સિખાયા રે? Who taught you grammar? So આ ભાઈ who ને બદલે બાય whom આવે. આપણને બધાને ખબર છે, સાહેબને ખબર છે કે આ બધાને ખબર છે, એટલે એણે ત્રણ ઓપ્શન આપી દીધા. કોઈ વાંધો નહીં સાહેબ, અમને એ ખબર છે કે આ ટોટ છે ને એ આ ટીચ નું ભૂતકાળ છે, કે ટીચ, ટોટ અને ટોટ, બીજું ત્રીજું હરખું છે. આપણને ટોટ આપ્યું યા છે, વી ટુ છે ને વી ટુ એટલે ભૂતકાળ થાય, અને જો આ વાક્યમાં ભૂતકાળ હોય તો વોઝ વેર આવે. અહીંયા વેર છે, અહીંયા વોઝ છે, તો બે ઓપ્શન છે. આ તો ડીડ વાળો તો નીકળી ગયો. હવે તમે ખુદ વિચારો કે you were કે you was? તો કે sir, you were, option B. By whom were you taught grammar? By whom were you? કેમ કે you were આવે, you are was નો આવે, you are was નો આવે, આ નો આવે, ખોટું છે. Ready? Next question. She has to finish this work. યાદ આવે છે? ટુ ફિનિશ, ટુ પ્લે, તો ટુ પ્લે તો ટુ બી પ્લેડ, તો ટુ ફિનિશ તો to be finished, to be finished. ચલો ગો તો ટુ બી ફિનિશ્ડ આમાં નથી, આમાં નથી. હા, to be finished, option D. This work has to be finished by her. બોલો કે નેક્સ્ટ ક્વેશ્ચન. તમને દરેક ક્વેશ્ચન સોલ્વ કરતા કરતા છે એ મજા આવવી જોઈએ, તમને કોન્ફિડન્સ ફીલ થવો જોઈએ. યસ સર, જે વસ્તુ કરી હતી, જે કોન્સેપ્ટ શીખ્યા હતા, એ હદે મગજમાં છપાઈ ગયા છે. ક્વેશ્ચન જોઈએ છે અને ઓપ્શન જોઈને આન્સર આપી દઈએ છીએ. ક્વેશ્ચન આખો વાંચીએ નહીં એ છતાં આન્સર આવી જાય છે. સમજાય તમને? સો આ લીગલ વે છે કોઈ પણ ક્વેશ્ચનને સોલ્વ કરવાનો, કે પેલા કોન્સેપ્ટ છે ને એકદમ કંઠસ્થ કરી નાખો, હૃદયસ્થ કરી નાખો, એકદમ એટલા દિલથી ભણી નાખો અને પછી ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરો. બધા જ ક્વેશ્ચન આમ ચપટી વગાડતા આન્સર આપશે. શું કહે? One should keep one's promise. આ ક્વેશ્ચન બહુ બધી વાર બહુ બધી એક્ઝામમાં પૂછાઈ ગયો. સમજી લ્યો એકવાર. વન એ મારો સબ્જેક્ટ છે, should keep એ બધું ક્રિયાપદ કહેવાય, અને વન્સ પ્રોમિસીસ તો એ મારું શું કહેવાય? ઓબ્જેક્ટ કહેવાય. તો આગળ પ્રોમિસીસ આવ્યો, જો બધામાં આગળ પ્રોમિસીસ છે તો સાહેબ આ વન્સ ક્યાં ગયું? વયું ગયું તો વયું ગયું, એક ઓપ્શનમાં છે નહીં, આપણે શું કામ માથાકૂટ? પ્રોમિસીસ રેડી, પ્રોમિસીસ. પછી શુડ ની હળી નો કરાય, તો આ કોઈએ શુડ ની હળી કરી નહીં, પણ આણે હળી કરી.
તમને યાદ હોય તો આ can, could, may, might, shall, will, should, must, ought to આ બધા મોડલ વર્બ્સ છે. અને જ્યારે મોડલ વર્બ્સ વાળા વાક્યનું પેસિવ કરો ત્યારે વી થ્રી ની પહેલા બી આવે. તો વી થ્રી પહેલા બી છે, વી થ્રી પહેલા બી છે અને વી થ્રી પહેલા બી છે. ત્રણેય ઓપ્શનમાં નીકળું સાહેબ વી થ્રી પહેલા બી. પણ અહીંયા one should keep one's promise, તો promise should be kept, promises should have. Have have ક્યાં થાય? આમાં કઈ હેવ છે? ના, એટલે ઓપ્શન બી નીકળો. પ્રોમિસીસ should have, આમાં હેવ આવ્યું, હેવ ક્યાં આપ્યું છે? એક જ option, promises should be kept. ભાવે કન્ફ્યુઝ નહીં થવાનું, એકદમ આમ ચીલ માઇન્ડ રાખવાનું, રિલેક્સ રહેવાનું અને દરેક ક્વેશ્ચન છે ને એટલા ફોકસથી અટેન્ડ કરવાનો. તમને ઓપ્શન આમ નામ બધા નીકળી જતા હશે, એક વધતો હશે, એ જ આપણો આન્સર હોય. ચલો next, what are you doing? આપ કી કર રહે હૈ? What are you doing? ચલો, સો વોટ નું તો વોટ જ રહે. Are you doing, are you doing, તો વિચારો are you, તો આર એટલે એમ is R, હું આવે કોને ખબર? What is, what was, was તો આવે જ નહીં, આર આવે. આઈએનજી ક્યાંથી આવ્યું? તો કે સાહેબ ડુઈંગ છે તો આઈએનજી આવે. જો અહીંયા આઈએનજી છે, બિંગ, ડુઈંગ તો બિંગ, અહીંયા ક્યાંય બિંગ નથી, અહીંયા ક્યાંય બિંગ નથી, એક જ option, what is being done by you. સમજાણું? આઈએનજી છે તો આઈએનજી આવવું પડે ને, બિંગ આવવું પડે ને, તો આ એક આઈએનજી છે, બીજી કઈ છે નહીં. તો what is being done by you, what is being done by you. Next question, have to return this work today? I have to return this book today. અહીંયા આઈ છે, શું છે? હા, I have to return this book today. I have to return this book, તો આ this book ને બદલે આઈ, મતલબ આ બે બદલાશે, તો આગળ this book આવવું પડે, this book, this book, this book, this book. Have એટલે હેવ નહીં, હેવ એટલે have has, તો this book હારવાર હેઝ આવે, this book હારવાર હેઝ આવે ને, એક વચન છે આ પુસ્તક, તો this book has, આમાં હેડ છે, આમાં ઇઝ છે, આમાં હેઝ છે અને આમાં હેઝ છે. ટુ રિટર્ન તો to be return, to return, to return તો ટુ બી રિટર્ન, પણ આ તો ઓપ્શન જ નીકળી ગયો છે. ટુ રિટર્ન તો to be return, to return તો ટુ બી કઈ ગયું, ટુ બુન બધું કાઢી નાખ્યું. આ બરાબર છે કે ટુ બી રિટર્ન. રેડી? તો this book has to be return by me today. તમને સવાલ થતો હોય કદાચ આ ક્વેશ્ચનમાં કે સાહેબ આયા તો have has ને એ બધું છે, તો પૂર્ણકાળ હોય તો બીન નો આવે, ના નો આવે. જ્યારે ટુ વાળી વાત હોય ને કે ટુ પ્લસ ક્રિયાપદ, ત્યારે હંમેશા યાદ રાખો એનું પેસિવ ટુ બી અને પછી જે શબ્દ હોય એનું વી થ્રી કરીને વહી આવવાનું, એટલે ટુ બી રિટન. પછી આનું એનું હાલે કે ભાઈ હું તો પૂર્ણકાળ દેખાડ, ના ના તું પૂર્ણકાળ આ નથી દેખાડતો, અહીંયા પૂર્ણકાળ આ નથી દેખાડતો. Have has had, have has had પછી કઈ વી થ્રી આપ્યું ના, તો એ કઈ પૂર્ણકાળ નથી દેખાડતો, એટલે આનું જ હાલે બધે ટુ બી રિટર્ન્ડ. ક્લિયર? એક જ ઓપ્શનમાં હતો ટુ બી રિટર્ન્ડ, બાકી બધે હતા ટુ બી રિટર્ન, પણ એમાં હેડ આપ્યું હતું, કઈ have has નું હેડ થોડું થઈ જાય. અહીંયા હતું ટુ બી રિટર્ન, પણ ત્યાં ઇઝ આપ્યું હતું. Have has નું is, have has નું તો have has જ રહે, તો have has નું have has રહ્યું. આગળ ચેન્જ the voice. આમાં સવાલ ક્યાં છે? સવાલ ક્યાં છે આમાં? ચેન્જ the voice એટલે ભાઈ એક્ટિવ પેસિવ કરો. આ જ સવાલ જે સૂચના છે ને એ જ તમારો ક્વેશ્ચન છે. ચેન્જ the voice, આનું પેસિવ કેમ કરશો? Change the voice. Option join કરો. હાલો, you should change the voice, તમારે આ ચેન્જ કરવું જોવે. You can change the voice, you are requested that you should, you are requested to. જો મને એટલી ખબર, you should change the voice કે you can change the voice નું આવે. તમારે ચેન્જ કરવું જોઈએ કે તમે ચેન્જ કરી શકો છો એવું કઈ થોડું કેવું છે. ચેન્જ the voice આ આજ્ઞાર્થ વાક્ય છે, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે, સમજો છો કેમ? તો કે ચેન્જ the voice એ વાક્ય ચેન્જ નામના ક્રિયાપદથી ચાલુ થયું, ક્રિયાપદથી શરૂ થાય એ વાક્યને ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે કે આજ્ઞાર્થ વાક્ય કહેવાય. તો એનો આન્સર છે you are requested to, you are ordered to, એ પ્રમાણે કંઈક લખવો પડે. ચેન્જ the voice, તમને કંઈક કામ કરવાનું કે વાક્ય શરૂ થાય ત્યારે ચેન્જ the voice, સમજાય? સો you are requested એ તો આવશે. હવે જ્યારે આજ્ઞાર્થ વાક્ય આવે ત્યારે હજી હમણાં આપણે શીખ્યા કે કાં તો ટુ આવે ને કાં તો not two આવે. તો અહીંયા શું છે? You are requested two અને you are requested that નું આવે. એક જ ઓપ્શન કે you are requested to change the voice, અથવા તો એનો બીજો answer let the voice be changed. તો તમે જુઓ સૂચનાને પ્રશ્ન બનાવી નાખો. સૂચના આ ક્વેશ્ચન પૂછેલો જ, મેં કે હાથે ટ્રિકી આમ ક્વેશ્ચન તમને સાબિત કરવા નથી આપ્યો, આ ક્વેશ્ચન પૂછેલો છે ગૌણ સેવા પસંદગી મંડળે એકાદા ડિપાર્ટમેન્ટની એકાદી એક્ઝામ, સમજાય છે? આ લેવલ સુધી આ લોકો ક્વેશ્ચન પણ કઈ આપણને શું આપણને શું વાંધો, આપણને ખબર છે આ બે તો નો આવે. હવે you are requested હોય તો ટુ not two આવે, ધેટ થોડું આવે, તો આન્સર તો તો ઇઝીલી આપણને મળી ગયો છે. સો આ વસ્તુ છે એક્ટિવ પેસિવના. જ્યારે આપણે પીવાયક્યુ સોલ્વ કરવા બેસીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે યસ સર, જો અમને દરેક કોન્સેપ્ટ ક્લિયર હોય તો કોઈ પણ એક્ઝામનો કોઈ પણ એમસીક્યુ અમે સોલ્વ કરી શકીએ, પણ જો અમને કોન્સેપ્ટ ક્લિયર હોય તો.
કમેન્ટ કરજો. તમને જો કોન્સેપ્ટ ક્લિયર હોય તો અહીંયા આપેલા આ બંને ક્વેશ્ચનના answer. Question number one, she writes a letter, ચાર option. Question number two, he will not complete the project, ચાર ઓપ્શન. ક્વેશ્ચન વન અને ટુ ના આન્સર તમારે કમેન્ટ કરી અને મને કહેવાના છે, so that I get to know કે તમારામાંથી કેટલાને એક્ટિવ પેસિવના આ પીવાયક્યુઝ નો જે સેશન છે એ સરસ લાગ્યો છે અને ફાયવો છે અને પ્રેક્ટિસ કરવાની જે મેથડ છે એ મગજમાં ઉતરી ગઈ છે. મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં. તમારે જો પીડીએફ જોઈતી હોય આ બધા જ પીવાયક્યુઝની, તો ટેલિગ્રામ ગ્રુપ તમે જોઈન કરી શકો છો. એ ગ્રુપમાં ડેઈલી દરરોજના બંને લેક્ચરની પીડીએફ આવે છે અને સેલ્ફ સ્ટડી મટીરિયલની પીડીએફ પણ તમને મળતી રહેતી હોય છે. બાકી મને કમેન્ટ્સમાં તમે કહી શકો છો કે આ સિરીઝ તમને કેવી લાગે છે, શું આ તમને હેલ્પફુલ થાય છે કે કેમ. મળીએ છીએ નેક્સ્ટ ડાયરામાં. આવતો સેશન છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચનો કોન્સેપ્ટનો session. All the very best. સરસ મજાની મહેનત કરો. અનિરુદ્ધ સર હંમેશા તમારી સાથે છે. જય હિન્દ, જય ભારત.